ભયા, નવો ધંધો કરે ફાવશે જ ખરું ને આપણે?
આપણે ધંધો લઈને બેઠા છે, ચમ નહીં ફાવે કે? હે ભૈયા, આ મશીન નું ભાડું તો તે વધારે નહીં કર્યું ને?
ઓ ભયા, ના ના ભયા, માપનો જ.
ઓ ને મશીન અટકાય જો.
ભયા, જૂનું છે, અટકાય તો ખરું થોડુંક. શું કરે ભયા?
આ ભૈયા અટકાય હમું કરું.
હા, હમું કઈ.
ઓ કાકા, હું ભાવ રાશે ગોળાના?
હા, ગોળાના ત્રીસ રૂપિયા, ડીશના ચાલીસ રૂપિયા.
ગોળાના ત્રીસ રૂપિયા અને ડીશના ચાલીસ રૂપિયા.
હા, ચાલીસ રૂપિયા.
કેટલે આવશે ડીશને?
ડીશ હારી જો, આરી ડીશ.
આ ભરીને આવશે ને?
ભરીન ભરીન.
તો એક બનાવી દો.
એક બનાવી દો.
વાહ.
એ ભયા, એક ડીશ બનાવવાની છે ગોળાની.
હા, લા હેડતાન.
બે. ઓ કાકા, વચમાં કાઢશે ને?
ઓ કાકા, આ તો મોડું મોડું હોય.
હા, અલ્યા કશી તો રહેવા દે, કલર નાખવાનો છે હજી.
હે, એ કલર નાખવાનો.
ઓએ ઓએ ઓએ, બસ ભયા બસ. આ ડીશ ભરીને આલી તમને, જોઈ લ્યો.
ઓ કાકા, ઓમ ટેકરો કરવો પડે.
હા, ટેકરો ભયા થોડો કહજી.
ચાલીસ રૂપિયા મફત આવે.
બસ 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 બસ. આ ટેકરો કયો કલર નાખો કો?
હા, બધાય કાકા.
બધાય. જો કાકા,
ભૈયા, કંપની વાળાનો ફોન આવ્યો જો.
કેવો બન્યો છે?
કાકા, કલર ઓછો પડે તો કલર વેળો ને.
લ્યો.
ગયો કાકા, જવું તાર હો.
ઓ પૈસા પૈસા નહીં આલ્યા.
હા, આલ્યા બધા નહીં.
લે ભયા.
હા કાકા, બીજા હું મોકલું હો, કોઈ આવતા હોય.
હા હા, મેકલજો હો, મેકલો.
ભયા મશીન હારું હેડ્યું ને, ગ્રાહક આવ્યું એટલે.
હમ
મારે ગોળો ખાવું. મારા જોડે પૈસા આટલા હાબુ લેવા મમ્મી આલ્યા. ના, મારે ગોળો ખાવો. તારે ખાવો? પેટ ખવડાવ. તારે કેટલા વાળો ગોળો હો?
ત્રીસ વાળો ચાલી વાળો,
ચાલી નો એક ડીશ બનાવી દો.
ચાલી વાળી ડીશ ભેળા ભયા.
કાઢ.
ખસ ખસ ખસ.
મારે એકલાને ડીશ ખાવી, પણ મારા જોડે એટલા બધા પૈસા નહીં.
ના, મારે તો એકલા ને એક ડીશ ખાવી.
આ એક આપણે ચારે ખાવું એક ડીશ નું.
ના, મારે એકલા ને.
મમ્મી બોલશે આપણે હાબુ લેવાનું હોય.
બસ ભયા બસ. લ્યો તારે
લે ભાઈ, આ છોકરાને દસ રૂપિયા પાછા હાલ દે.
ના, બીજા પૈસા હાલો.
લ્યો.
હલો, બધાને ખવડાયો.
અને બીજા મેલચો હો, બીજો છોકરો મેલો.
એ હા, એ હા.
ભયા બળો પટી ગયો બોરા.
હા, હવે હાલ નહીં મેલો ભૈયા, કોઈ ઘરા કામ પછી મિલીએ.
હા હા,
આપડા પાણી નાખી દે પીવા ડોલવા. ભાઈ હા બહેણી.
બહેણી બહેણી ભયા.
ગોળો ગોળો એક બનાવજો.
કેટલા વાળા બનાવો કો?
કેટલા વાળા હે?
ત્રીસ ને ચાલે.
ત્રીસ વાળો ખાવ ને ચાલીસ વાળો ખાવ ને દસ વાળો બનાવો તો હાલો.
અરે ભયા હવે દસ વાળો ગોળો ખાવો છે
હા, અરે ભૈયા બને હાલ ને દસ વાળો લે પકડ.
બાબજી.
કાળો કાળો
હવે કાળા તો શું આખા જેમ ચલો કાળો કાળો વેડો તમાર.
મી કાળા છે, ગોળો કાળો કરે.
ના તમારા જેવો, તમારા જેવો
બસ ભૈયા બસ, દસ રૂપિયા કોઈ ના હોય એટલું બધું.
એક બે ત્રણ જ છે.
થઈ ગયા.
હા જબ્બર
પૈસા લઈ લે ફટાફટ.
પટાઈ દે તો પેલો
હવે એટલી કામ કોઈ વાટ જોઈને ના ઉભા રહીએ હોય.
જબ્બર હો, મસ્ત બનાવે છે.
બે લાખ.
હે, પૈસા લોન કરજો તમે.
આલુ આલુ ઉભા રાખી પણ આ પેલા ગુંજામજી કાઢજો. મોબાઈલ ના કાઢ લેતા પાછા. હા, નેવરીમાં પાછા હાલો.
લે ભયા, ભાઈ હાલ રે પાછા.
ડોહો ભૂખડ છે.
એવું જ લાગે છે.
આહા,
લ્યો,
લો તાર આવજો.
એ આવજો. હે
કેવો મસ્ત ગોળો છે, જબ્બર માં છે બે જણા.
હે ભૈયા, આ ડોહો તો ભૂખડ હતો.
હા ભયા,
હું હે તા ચી રીતનો ખાતો?
એવું જ લાગતું તું મને.
આ વાવ ખાતો તો
કરતો તો
તાણે.
આ ગોળો ગોળો ગોળો.
અલ્યા એ મેઠા કાકા, અલ્યા ગોળો ખવડાવો કે યાર?
તે ખાઈ લે કે આ રહી લારી.
આ તે પૈસા આલો, ગોળો ખાવા મારે.
તારો ગોળો ખાઓ, મારો નહીં ખાઓ.
અત્યારે કાકો તો ખવડાવે એમાં કોઈ નવાઈ નહીં.
ખાઈ લે હેઠ.
આ બનાવજો, ગોળો બનાવો,
ત્રીસ વાળી બનાવ, ચાલીસ વાળી,
ચાલી વાળી બનાવો,
ચાલીસ વાળી.
ઓ ભાઈ, તોય ભાવ લાયા હવે.
હા, એક જ ભાવ છે મારા જોડે, બીજો કોઈ નહીં ભાવ. ત્રીસ ને ચાલીસ.
હારો બનાવશે મેઠા કાકા.
પોચડો હોય ને તો મને ખવડાવી દો.
પાંચ વાળો નહીં હોય, જુઓ
તો દસ વાળો ખવડાવો.
દસ વાળો નહીં, ચાલીસ થી ચાલી વાળી,
ચાલી વાળો હારો બનશે મેઠા કાકા.
ચાલી ચાલી વાળી દિશા
સારું હેઠ ખવડાવજે. આ
બનાવો ને તમે હમણાં
બનાવો હવે ભયા.
હા,
બરફ ગાજે ગ્રાહક આવ્યું છે.
હરખો બનાવજો
લે ભયા,
એટલે હું કરો હો, જમ થઈ ગયું?
ના ના,
આ વાના વાળી બરફ ખાઓ.
તો ખવડાવવું પડે. એમને એમ કાકા થવાય વાત કરો હો.
લાવજો પેલી ડીશ લાવજો.
તમે શું ગોળા બનાવો, ડીશે ઉડી જાય.
આ ધંધો હારો ઉનાળાનો હો,
જબ્બર.
ચોખ્ખી કમાણી ઓમો.
હવે આપણા લીધે જ થાય બધું.
વાત સાચી હે.
અને આવું થોડો બરફ નાખો અંદર.
ભયા કાજે થોડા કાજે.
થોડો નાખો બરફ.
હવે આટલો જ આવે, ચાલીસ રૂપિયા કેટલો આવે તાર? પણ નહીં કોઈ મફત પૈસા આવતા.
હાર ભયા,
ચાલીસ રૂપિયા આલીએ, હમણાં મફત નહીં લેવાનો મારે. અને ના હાલવો તમે હેડ્યા લો હેડો કાકા.
ના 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 ના,
હા તો પછી
તો તેના હેડે વાંચો.
પણ આ તો કેવું બનાવવાના ધંધા કરે છે.
બસ બસ બસ. લ્યો.
આ કલર બલર નાખો, કાળા ખટ્ટા નાખો,
અરે કાલા ખટ્ટાઈ નાખી આલું, બધા કલર નાખી આલું.
આ પાઇનેપલ.
આ કાલા ખટ્ટા વધારે નાખજો.
ગોળો તો સારો બનાવ્યો હો.
ગોળો હારો બનાવ્યો.
હું એ થોડો ચાખે હવે.
ના રે, શું કરવા?
ના, હું એ ચાખે.
હું ખાઈ તો તમે અલગ બનાવી દો,
ના ના
તમે મને આલું કાકા.
ના ના, આ અમે ખાઈ લે હો એકમાં બે જણ.
હવે એકમાં બધા ના આવે બે જણા.
ના ના, પણ પછી આ
બનાવી દો ને બીજો.
પૈસા હોવા જો કી
તમે કાઠું કરો, થોડો વેરો કે કલર.
થોડો કલર નાખો કી.
બહુ ના છે બહુ.
એટલે કલર નાખું હાથે.
ચમચી એક જ જુઓ, ચમ ચમચી એક જ જુઓ. લો,
બસ બસ, તમે એક જ ચમચી.
હું એકલો નહીં,
ના, આપણે બે ખાઈએ. પૈસા આલ દેજે હરજી, પૈસા દે.
કોણ હાલે? હાલ દો, પાછો નહીં ખાવ. લો પકડો.
એ હું આલુ મસ્તી કરું.
તો પછી મસ્તી કરો, વાત કરો. એક તો પેલા બનાવવાનું કોણ ભાઈ કે પૈસા હાલ દો. હા હા હા,
હું ગોળો બનાવો ભાઈ તમે હો,
હું ગોળો બનાવ્યો કાકા.
એક નંબર છે ને.
એક નંબર. આ ગરમી ચીવી પડે. હ
ગરમી પડે છે ને તેમાં તો ગોળાનું ખોલ્યું છે અમે.
આવીને આવી ક્વોલિટી રાખો ને તો તમે ચાલી જાઓ.
હા,
હા હા હા,
હું તો ના પાડતો હતો કે નહીં ખાઓ, પણ આ રહ્યો ને.
થોડો કલર ઓછો પડે.
હા, પણ સારું કરી ગોળો ખાઓ.
હા બસ બસ કાકા, બરાબર.
બસ બસ ભૈયા, ના હોય એટલો બધો ભાઈ કલર.
પણ તમે ચમ યાર આમ કરો હો?
આવું કાઠું ના કરો, ગરાક હાચવો તો ગરાક બીજી ફેર દોડી ના આવે.
અંગરાજ ભગવાન નું રૂપ કહેવાય.
એ હા ભૈયા, આ પૈસા માંગવાનું કર ને યાર, કલાક કલાક ના હોય. ઓ કાકા બસ બસ, પૈસા આલવાનું કરજો તમે.
અલે હું પૈસા પૈસા કરો હો, ખાઈ રહ્યો જતો નહીં તારા.
અરે ના નાહી નહીં જતા અમે કોઈ.
ના ના, તમે પૈસા આલવાનું કરજો.
લો પૈસા,
લે ભૈયા
આવી ગયા પૈસા?
આઈ ગયા.
હા,
ચાલીસ રૂપિયા આવ્યો.
હા હા, ચાલી ચાલી.
ને બીજા કોઈ હાલવા ચાલ દો પાછા.
ના ના
ના, હું લઈ લઉં.
ના, હું લઈ લઉં ને, હું લઈ રહ્યો મેઠા કાકા.
ના ના, હું લઈ લઉં. હા યાર,
ધંધો હારો થઈ ગયો આપડો હોય. થઈ ગયો ને. હા. બસ. ઓ ભરતજી,
ઓહો મથુરજી, હા, આ વિહોમ જોવો.
જી બાજુ જઈએ વિવમ જ્યાં એમ લો ત્યાં થોડું ઠંડુ કરતા જાવડો તાન.
ઓ ના ના, ઠંડુ તો હું ખાઈ રહ્યો હતો.
અરે ભરતજી, તમે છો અમાર તો આબાના વળી યાર.
અને તમે ધંધો ખોલ્યો?
ઓય ઓય,
ના ના, સારું સારું, તમે સારું નવા નવા ધંધા ખોલે રાખો.
તા ભરતજી કોક તો ધંધો કરવો પડે ને.
ના ના, સારું. આ મશીન કેમ આવું લાવ્યા હતા?
હા ભરતજી, હાલ તો જૂનામ લાવ્યું હોય ભાડે.
ભાડે લાવ્યું,
ઓય, પાછા ઘરનું લઈ લેવું.
પણ થોડું સારું તો લેવું તો થોડું. હા, નજું લાગે. હા, તો
જો ભરતજી, નવું છે તોય કહેવાનું, જૂનું છે તોય બરાબર કહેવાનું હોય.
હા, એ વાત સાચી તમારી હો.
બસ
થોડો માપનો બનાવો.
ના ના, માપને જ બનાવો.
એ સારું સારું.
રણજીભાઈ, કલરમાં તમારે જબર પ્રેક્ટિસ પડી ગઈ હો.
પ્રેક્ટિસ તો પાડવી પડે કે ધંધો લઈને બેઠા છો એટલે.
ના, સારું સારું. ધંધો નવા નવા ખોલો, પણ આમ તમારી પ્રેક્ટિસ સારી છે.
હા હા,
હા,
કયો બન્યો છે?
જબ્બર હો, સ્વાદ જબ્બર છે હો પણ.
જબ્બર ને?
હા મજૂરજી, જો તમે ખાધો ખાધો હેડે જો રાગે રાગે હો.
હા, એ હારોડો.
ઓ ફતાજી, શું કરો?
હા ભરતજી, બસ કોમ છે, ફરું છું.
અલ્યા તમે તો ફરતા ને ફરતા રહો.
કેમ યાર?
અલ્યા પેલા બે ભયા ધંધો ખોલીને બેઠા બરફની લારીનો, તો અરે તમે તો સત્તા મશીને તમે તો આમ આ લાકડી લઈને ફરતા હેડો.
ના હોય. પણ ભરતજી, ધંધો તો મારે કરવાનો છે, પણ મશીન ખોઈ છે.
હા, શું વાત કરો યાર ફતાજી?
તાણી મશીન ચોરાઈ ગયું મારે તો.
ના હોય.
તાણી તાર તો ફરું છું.
અને મશીનનું કોઈ હતું આમ કોઈ નિશાની બિશાની હતી?
છે જ ને નિશાની તો.
શું નિશાની? હા,
અંદર મશીનમાં લખેલું છે ચોખા પટ્ટા રાજકોટ.
ઓહો,
ઓવે, રાજકોટ થી લાવ્યો શેઠ હું.
રાજકોટથી લાવ્યા.
ઓવે, અને પાછું બાર મહિના પડી રહ્યું છે ને તે કાટ ખાધો થોડો.
હા, કાચ કાઢેલું છે.
ઓવે,
અને રાજકોટની નીચે કોઈ લખેલું હતું?
કોક કોક લખેલું છે હજુ કોઈ યાદ આવે. એ પટ્ટી છે લીલી છે તે
હા, અને ઉપર રાજકોટની ઉપર કોઈ
કોક લખેલું છે, એ યાદ કરવા દે.
એટલે સમીર જેવું કોઈક લખેલું હતું.
હા હા, સમીર લખેલું છે ઉપરની પટ્ટીમાં સમીર, પછી રાજકોટ ને છે લીલી પટ્ટી છે આમ.
હા ફતાજી, તો આ તો આ જે હું ગોળો લઈને આવું છું ને, આ બે ભયા મથુરજી નંજીભાઈ, આ એની જોડે મેં મશીન ફાડ્યું.
હા, પણ ભરતજી, હવે ડાયરેક્ટ તો મારે એ વેમે ના કરાય ને.
હા, એ વાત સાચી. ચમ કે
પેલું તો મારે ચેક કરવું પડે કે મશીન મારું છે કે નહીં.
આ આ તમે ચેક કરો પેલા તો આ જોતા આવો.
કેમ કે હું જોતા આવું પેલા. અને જો હીરા બે નક્કી ચોરી કર્યા ને એકી લાકડી બે ભેડ ફૂડ ફૂડી નાખી હું.
અને ફતાજી, આ સિઝનમાં તો એવા ધંધો આમ ખુલ્લો તો વસ્તી આમ કેવા બરફ ખોયા ગરમીના.
વાત સાચી છે ભરતજી. આ જોન આવી હતી ને, આ એમાં મારા ધંધો બે ત્રણ હજાર રૂપિયા થઈ જશે બોલો.
હા, સાચી વાત છે.
તો ભાઈ આ બધો ધંધો આજ ખોયો મારે. તે હબ્બાર નો અઢિયા સાડ્યો છું બોલો.
ના, તમે હાલ જ તપાસ કરી આવો, હાલ જ તમે તપાસ કરી આવજો. હાલો, આ એ મશીન તો નહીં ને, કેમ કે આ ધંધો નવો એને ખોલ્યો હો પાછો.
ના ના, ચેક કરતા હું પેલું તો. ના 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 ના, હું જોઉં જ હો.
ના ના જી, આ મને તો એવું બા કહેતા હતા કે હું ભાડે લાવ્યો છું.
હા, ના હોય.
ઓવા,
ના ના, હું પેલા પેલા ચેક કરું, કરા જોડે ભાડા બધું પૂછ્યો હું પાછો.
હા પૂછો.
હો લે હાર ભરતજી, હું જાઉં તાનો.
એ સારું હો, એ હા જો.
એ ભયા, હવે હેડવાન કર, કલર પટી ગયા એ બધા આવા.
હા, પણ ભયા ઉપર કઈ એકાદું ઘરાક આવે તો વળી આપણે બડા ફાટલો પટી જાય.
પણ કલર કશું પટાય તો
આ આયા ફતાજી જો.
નહીં ભયા કલર
ના મથુરજી, પટી ગયું શું બધું?
આવો ફતાજી. આવો, બરાબર પટી ગયો, કલરે પટી ગયો.
ના હોય, આ મશીન કેમ રચ્યું છે?
મશીન ઘેર ગયા રેત બેત ચોટે નહીં ને. હું જોવો ફતાજી, હા તો મશીન તો સારું જ છે ને.
મશીન જોઉં છું.
તમ તમારે મંગાવું છે ભાડે?
ના ના, મશીન તો સારું જ હોય ને. ભાઈ તો ભાઈ બધું હું તમને કહું.
આવું જોવું ફતોજી.
શી ખબર મશીન ના જોયું એવું કરે ને આ તો આમ આમ
હા મથુરજી, આ મશીન ચોઈ લાયા તમે?
હા, આમાં ભયો લાયા તો બજારમાંથી ભાડે.
ભાડે લાયા છે એમ?
હોય.
ચોથી લાયા મશીન તમે?
બજારમાં બજારમાં ભાડે.
ભાડે લાયા છે એમ?
ઓય
પણ મથુરજી, આ મશીન મારું છે.
હા, ચોથી હોય ફતાજી તમારું.
એટલે ભાઈ આ બધું મશીન હું ઓળખું ના. આ લખેલું મારે તો સમીર ભાઈ રાજકોટ, આ પટ્ટી મારી છે. અને જે બોલ્ટ આ કાટ ખાધા છે ને બધા, એ મને ખબર પડે કે મારા બાર મહિના પડેલું છે ને તે મશીન મારું છે.
હા
તમે તાર ભાઈ અમે હમું પૂછો.
હે ભૈયા, આ મશીન ચોથી લાયા તો?
હા ભયા, બજારમાં લાવ્યો, ભાડે લાવ્યો છું પણ સાચું તો કહું છું,
હા, જે હોય સાચું કહી દે ને. ના ફતાજી, બજારમાંથી લાયો.
ના મથુરજી, મશીન તો મારું છે હો.
હજી સાચું બોલી ગયા?
સાચું બોલું ભયા.
બોલ હજી સાચું.
ભયા ભાડે લાવ્યો છું, ભાડે લાવ્યો છું
મથુરજી, ઓય ઉભા રહો, ઉભા મારશો નહીં. આ તમારા ભાઈ માટે સાચું તો નહીં જ બોલે. મને બે એક બે સોળવા જ જો તારા તો રમણી ક્યાં છે ને.
ઉભા, હજી બોલી ગયા. હજી ઉભો થા.
નોનજીભાઈ, હજુ સાચું કહી દેજો.
હા
અરે હે એકી લાકડી ભૂડું ફોડી નાખે પાછું.
બોલ.
ભયા.
હા, ચોરી લાયો.
ઓય
વાપર્યો વાપર્યો મથુરજી, મારો લ્યો લાકડી જો લ્યો.
તું ચી વખતે લાયો તો? ચી વખતે ફતાજી ભાઈ તો મશીન લાયો તો કે બજારમાં લેવા જાઉં તું કે?
અને ચાણી તમે મારા ઘેર આયા, ચોરી કરીને જતા રહ્યા.
ઈ તો તમે કમ્પ્લીટ કરી મેલ્યું કે નહીં?
ઓવે
રાતે લઈને જતો રહ્યો.
ઓ તારી. અરે મથુરજી, હું તો સવારે જોન આવવાની હતી તો બધું તૈયાર કરીને મશીન તૈયાર કરી મેળી.
હા
બોલો
હા રેડો ફતાજી, વાત જવા દો બધી. આ મશીન પડ્યું, આ નાળી પડી, એમ એમ ઘેર લઈ જાઓ તમે.
મથુરજી, પેલું તો આ મશીન નું ભાડું પાંચસો રૂપિયા લાવો તમે.
હા, હવે ફતાજી આ પાંચસો રૂપિયા કમણાય નહીં, આ બહુ રૂપિયા ધંધો થયો હોય.
એ તો મારે જવાનું, આ જોન આવી છે બહાર રૂપિયા તમે ધંધો કર્યો છે, બે થી ત્રણ હજાર રૂપિયા ધંધો થયો છે.
હા રેડો, હું તમને મશીન મોકલાવું હેડો હમણાં.
મશીન જો મારું મશીન ઘેર મોકલાજો પાંચસો રૂપિયા. આ તો મથુરજી તમારા શહેરમાં બોલ્યો નહીં તો બીજું ચિયો હોત ને તો તો આનું ભૂડું ફોડી નાખો હું.
હા રેડો, તમે ઘેર જોડો.
કેમ કે તમારી થોડી શરમ મળી મને.
એ હાડો એટલે
અને હવે થોડીક સલાહ આલો, તૈયાર પૂછ્યા કાચા લઈને ના જતો રહો વસ્તુ.
હા, એ તો હું આગળ જઈને હજી ઘેર. હા રેડો.
આ તારા વાદે ફતાજીમાં પાંચસો રૂપિયા આલવા પડશે.
ચલો ભે
તાણે ચોરી લઈને આવ્યો તો ઈમોય મશીન કે ભાડે લઈને આવ્યો હું?
ભાઈ, ધંધો થઈ ગયો ને આપણે.
શું ધંધો? તે પાંચસો રૂપિયા ધંધો કરે એમાં ફતાજીને પાંચસો આલવા પડશે મારે.
હા, રેડ હવે.
તાણે ચો જતા કોઈ નહીં, હું લાખ કોઈ નહીં. ઘેર ઘેર.
આ મારું પાંચસો પાટણ. હા.